તો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં મોરબીના વેપારીઓએ આક્રોશ વ્યક્ત કર્યો છે. વેપારી મંડળે સ્વેચ્છાએ પોતાની દુકાનો બંધ રાખી વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા સનાળા રોડથી શહેરના નહેરુ ગેટ ચોક સુધી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આતંકવાદીઓના પૂતળા દહન કરી આતંકવાદીઓ સામે આકરા પગલાં લેવાની માંગ કરવામાં આવી હતી. ધારાસભ્ય કાંતિ અમૃતિયા, જિલ્લા ભાજપ પ્રમુખ સહિત વેપારીઓ અને નગરજનોએ આતંકવાદીઓ સામે રોષ ઠાલવ્યો હતો.
મોરબી જિલ્લામાં તમામ વેપારી એસોસિએશન, તમામ સંસ્થા આજે મોરબી બંધ રાખીને જોડાયા અને મૌન રેલીમાં મને એવું લાગે કે આક્રોશ, ઘણો બધો આક્રોશ હતો. લગભગ ઓછામાં ઓછા બે હજાર માણસો મૌન રેલીમાં જોડાયા અને સમગ્ર મોરબી એ એની મેરાએ ભાવનાથી જે બંધ રાખ્યું છે એ બહુ મોટી વાત છે. અને બીજું, આ જે બન્યું છે એને સમગ્ર મોરબી જિલ્લો વખોડી.
પહેલગામમાં હિન્દુઓની જે હત્યા કરી છે, જે ધર્મ પૂછીને હત્યા કરી છે અને જે ત્યાં લોકો ફરવા ગયેલા હતા એ લોકોના કપડાં ઉતારી અને ચેક કરી અને કલમા પણ પઢાવ્યા છે અને ચેક કરતા હતા કે જે હિન્દુ છે કે મુસ્લિમ, તો એના વિરોધમાં આજે જો બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અહીંયા મૌન રેલી કાઢી અને પુતળા દહનનું કાર્યક્રમ.